નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર આપણી યુટ્યુબ ચેનલ minat kishor. ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે ઘણી યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાંથી આ એક છે ગોડાઉન સહાય યોજના. તો ચાલો જાણીએ કે ગોડાઉન સહાય યોજના શું છે, ગોડાઉન સહાય યોજનાનો હેતુ શું છે, આ યોજનાનો લાભ કયા ખેડૂતોને મળશે, આ યોજનામાં કેટલો લાભ મળશે, આ યોજનામાં અરજી કરવા માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ, સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં મેળવીશું. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. આના હેતુ વિશે વાત કરીએ તો રાજ્યના દરેક વર્ગના ખેડૂતોને કૃષિ પેદાશોના સારા ઉત્પાદન મળવા છતાં કમોસમી વરસાદ, વાવાઝોડું, અતિવૃષ્ટિ તેમજ અન્ય પરિબળોથી ઉત્પાદનની ગુણવત્તા પર માઠી અસર થાય છે, તેમજ લાંબા સમય સુધી પાક સંગ્રહ માટેની કોઈ યોગ્ય વ્યવસ્થા ન હોવાના લીધે પાકનો બગાડ થાય છે. તેથી આ પાક ઉત્પાદનને બચાવવા માટે રાજ્યના ખેડૂતોને ખેત પેદાશોના સંગ્રહની સગવડ પૂરી પાડીને પાક ઉત્પાદનને લાંબા સમય સુધી સુરક્ષિત રાખી શકાશે. ખેડૂતોને સુરક્ષિત પાક સંગ્રહ ગોડાઉન ઉપલબ્ધ થવાથી ખેત પેદાશોની ગુણવત્તા જળવાઈ રહેશે તેમજ યોગ્ય સમયે વેચાણ કરી શકશે, જેથી ખેડૂતોને આર્થિક ફાયદો થશે અને પરિણામે ખેતી વધુ નફાકારક બનશે. તે હેતુથી રાજ્યના ખેડૂતોને પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા માટે સહાય આપવાની યોજનાને અમલમાં મૂકવામાં આવી છે. ત્યારબાદ આ યોજનાની જે સહાય છે રાજ્યના દરેક વર્ગના ખેડૂતોને મળવાપાત્ર છે, તેમજ ખેડૂતોએ પોતાના ખેતર ઉપર સ્પેસિફિકેશન ધરાવતા પાક સંગ્રહ સ્ટ્રક્ચર બનાવવા કુલ ખર્ચના પચાસ ટકા અથવા પંચોતેર હજાર બેમાંથી જે ઓછું હોય તે સહાય એક તબક્કે ચૂકવવાની રહેશે. કોઈ કારણસર બિલ રજૂ કરી ન શકે તે ખેડૂત લાભાર્થી પાસેથી ખર્ચની વિગતો સાથેનું સેલ્ફ ડિક્લેરેશન માન્ય રાખવાનું રહેશે. ત્યારબાદ સરકારના નિયમો અનુસાર કઈ રીતે અને કેવી રીતે બનાવવું રહેશે તો આ યોજના હેઠળ વધુમાં વધુ ત્રણસો ત્રીસ ચોરસ ફૂટ વિસ્તારનું સ્ટ્રક્ચર બનાવવાનું રહેશે. સ્ટ્રક્ચરના છતની મધ્ય મોભ ઊંચાઈ પ્લિન્થ લેવલથી બાર ફૂટ, જ્યારે ન્યૂનતમ લઘુત્તમ પાયો એટલે કે ફાઉન્ડેશન જમીનથી બે ફૂટ ઊંડાઈથી વધુ અને જમીનથી ન્યૂનતમ બે ફૂટ ઊંચાઈએ પ્લિન્થ તૈયાર કરવાની રહેશે.
પરંતુ સ્થાનિક પરિસ્થિતિને ધ્યાને લઈ મધ્ય મોભ ઊંચાઈ ન્યૂનતમ દસ ફૂટથી ઓછી ઊંચાઈના હોવી જોઈએ. જો કોઈ ખેડૂત ભાઈ તેનાથી ઓછી ઊંચાઈવાળું સ્ટ્રક્ચર બનાવે છે તો તે સહાય માટે માન્ય રહેશે નહીં. ગોડાઉનમાં એક બારી, એક દરવાજો નાખવાનો રહેશે. ફાઉન્ડેશનથી પ્લિન્થ સુધી તેમજ ફરતી દિવાલોમાં ચણતર કામ અને ફ્લોરિંગમાં પીસીસી પાકું કરવાનું રહેશે, જેમાં કોરુગેટેડ ગેલ્વેનાઇઝ શીટ, સિમેન્ટના પતરા અથવા નળિયાથી છત બનાવવાની રહેશે. લાભાર્થીના ખર્ચે આરસીસી ધરાવતી છત કરી શકાશે. યોજનામાં લાભાર્થીની પાત્રતાની વાત કરીએ તો આ યોજનાનો લાભ રાજ્યમાં જમીન ધારણ કરતા તમામ ખેડૂતોને મળવાપાત્ર રહેશે. લાભાર્થી ખેડૂતોને તેઓની જમીનના આઠ અમાં દર્શાવેલ ખાતેદારો પૈકી એક જ ખાતેદારને અન્ય ખાતા ધારકોની સંમતિને આધીન લાભ મળવાપાત્ર રહેશે. આઠ અ દીઠ આજીવન એક વખત સહાય મળવાપાત્ર છે. લાભાર્થીએ અરજી કરવાની પદ્ધતિની વાત કરીએ તો આઈખેડૂત પોર્ટલ ઉપર ખેડૂતોએ વહેલા તે પહેલાના ધોરણે અરજી કરવાની રહેશે અને અરજીની પ્રિન્ટ આઉટ મેળવી સહી અંગૂઠો કરી અરજદાર ખેડૂતે પોતાની પાસે જ રાખવાની રહેશે. અરજી અન્વયે બાંધકામ કરવા માટેની પૂર્વ મંજૂરી આપવામાં આવે અને અરજદાર દ્વારા પૂર્વ મંજૂરી મુજબ નિયત સમયમર્યાદામાં નિયમાનુસાર બાંધકામ કરી નીચે દર્શાવેલ તમામ આધાર પુરાવા તથા આઈખેડૂત પોર્ટલ પર કરેલ ઓનલાઈન અરજીની સહીવાળી નકલ સાથે સહાય કેસ પેપર સંબંધિત કચેરીએ રજૂ કરવાનો રહેશે. Thanks for watching video.